અમદાવાદ આજે માત્ર ગુજરાતનું નહીં, પરંતુ વૈશ્વિક કૂટનીતિનું કેન્દ્ર બન્યું છે. ભારત અને જર્મની વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીને નવા શિખરે લઈ જતી એક મહત્વપૂર્ણ બેઠક આજે અમદાવાદમાં યોજાઈ, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આમંત્રણે જર્મનીના ચાન્સેલરે ભારતની સત્તાવાર મુલાકાત લીધી. આ મુલાકાત અનેક અર્થોમાં ઐતિહાસિક માનવામાં આવી રહી છે, કારણ કે જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝની આ ભારત માટેની પ્રથમ સત્તાવાર મુલાકાત છે અને એશિયા માટે પણ તેમનો આ પહેલો પ્રવાસ છે. આ ઘટનાએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે વૈશ્વિક રાજનીતિમાં ભારત હવે માત્ર ઉદયમાન શક્તિ નહીં, પરંતુ વ્યૂહાત્મક ભાગીદાર તરીકે સ્થાપિત થઈ રહ્યું છે. આવો વિગતે વાત કરીએ અમદાવાદમાં યોજાયેલી આ મહત્વપૂર્ણ બેઠક વિશે અને આ બેઠકમાં શું ચર્ચાઓ થઈ તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. અમદાવાદ પહોંચ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝે સાબરમતી આશ્રમ ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી, જે બંને દેશોની લોકશાહી પરંપરા અને અહિંસાના મૂલ્યોને જોડતી પ્રતિકાત્મક ઘટના તરીકે જોવામાં આવી રહી છે. ત્યારબાદ બંને નેતાઓ પતંગોત્સવમાં ભાગ લીધો, જેને ભારતની સંસ્કૃતિ અને લોકો સાથેના જોડાણના સંકેત તરીકે જોવામાં આવ્યું. આ ઉપરાંત અમદાવાદમાં ભારત જર્મની સીઈઓ ફોરમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જર્મનીના 23 અગ્રણી ઉદ્યોગપતિઓ, સીઈઓ હાજર રહ્યા. આ ફોરમમાં ટેકનોલોજી, ઓટોમોબાઈલ, ડિફેન્સ, ફાર્મા, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ક્ષેત્રોમાં રોકાણ વધારવા પર વિશેષ ભાર મુકાયો. બેઠક દરમિયાન વડાપ્રધાન મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝે બંધ દરવાજા પાછળ ચર્ચા કરી, તેમજ પ્રતિનિધિ મંડળ સ્તરની ચર્ચાઓ પણ કરી. બંને દેશોએ લોકશાહીના મૂલ્યો, નિયમ આધારિત વૈશ્વિક વ્યવસ્થા અને પરસ્પર સન્માન પર આધારિત વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ ચર્ચામાં સંરક્ષણ ક્ષેત્રે સંયુક્ત સૈન્ય અભ્યાસ, તાલીમ, ટેકનોલોજી ટ્રાન્સફર અને ડિફેન્સ ઇન્ડસ્ટ્રીયલ સહયોગ માટે રોડમેપ તૈયાર કરવાની અંગત સહમતિ પણ આપવામાં આવી છે. જર્મનીએ ભારતીય નૌસેનાના મિલાન અભ્યાસ, તરંગ શક્તિ, એર કોમ્બેટ એક્સરસાઇઝ અને ઇન્ડિયન ઓશિયન રિજનમાં સહયોગને મહત્વ આપ્યું છે, જે ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં જર્મનીની વધતી ભૂમિકા દર્શાવે છે. આતંકવાદ મુદ્દે બંને દેશોએ એક સ્વરે કડક વલણ અપનાવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલ 2025ના રોજ થયેલા આતંકી હુમલા અને 10 નવેમ્બર 2025ના દિલ્હી બ્લાસ્ટની બંને નેતાઓએ કડી નિંદા કરી છે. વધુમાં ચર્ચામાં યુએન 1267 પ્રતિબંધ યાદી હેઠળ સૂચિબદ્ધ આતંકી સંગઠનો સામે કાર્યવાહી અને આતંકવાદી ફંડિંગ અટકાવવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગ વધારવા પર ભાર મુકાયો છે. આ ભારત માટે રાજકીય અને વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ સંદેશ માનવામાં આવે છે. આર્થિક દ્રષ્ટિએ પણ ભારત જર્મની વેપાર 2024માં 50 અબજ ડોલર પાર કરી ચૂક્યો છે અને જર્મની ભારત માટે યુરોપિયન યુનિયનના મહત્વ વેપાર સાથે બની ગયો છે. ભારત EU free trade agreement ઝડપથી પૂર્ણ કરવાના બંને દેશોએ પુનઃ પુષ્ટિ કરી છે, જે રોકાણ, નિકાસ અને રોજગાર માટે ગેમ ચેન્જર બની શકે છે.
ગ્રીન એનર્જી અને ક્લાઇમેટ એક્શન ક્ષેત્ર ભારત જર્મની ગ્રીન અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પાર્ટનરશિપ અંતર્ગત 2030 સુધીના 10 અબજ યુરોના સહયોગમાંથી અડધાથી વધુ રકમ પહેલેથી જ ઉપયોગમાં લેવાઈ ચૂકી છે. Green hydrogen, battery storage, electric mobility અને રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ્સમાં સહયોગ ભારતના ઉર્જા પરિવર્તન માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યો છે. આ બધી વાતનું વિશ્લેષણ કરીએ તો આ બેઠક માત્ર દ્વિપક્ષીય મુલાકાત નથી, પરંતુ વૈશ્વિક રાજનીતિમાં ભારતની વધતી ભૂમિકા, ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં જર્મનીની સક્રિય હાજરીનો સ્પષ્ટ સંકેત છે. સંરક્ષણ, ટેકનોલોજી અને ગ્રીન એનર્જી જેવા ક્ષેત્રોમાં સહયોગ ભારતને યુરોપ સાથે વૈકલ્પિક સપ્લાય ચેઇન અને વ્યૂહાત્મક ટેકનોલોજી સુધી પહોંચ અપાવશે, જ્યારે જર્મની માટે ભારત વિશ્વસનીય લોકશાહી ભાગીદારી તરીકે મજબૂત બનશે. ખાસ કરીને અમદાવાદ જેવા શહેરને વૈશ્વિક કૂટનીતિ મંચ તરીકે પસંદ કરવું ડેવલપમેન્ટ અને ડિપ્લોમેસીના સંયોજનનું પ્રતીક બની રહ્યું છે. બેઠકના અંતે બંને નેતાઓ 2026માં જર્મનીમાં આગામી ભારત જર્મની આંતર સરકારી પરામર્શ યોજવાની જાહેરાત કરી. વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ઊંડાણ આપવાનો સંકલ્પ પણ તેઓએ વ્યક્ત કર્યો છે. વૈશ્વિક મહત્વની બેઠક અંગે તમારું શું મંતવ્ય છે? અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અને એનાલિટિક અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.